ચાલો તો અમારા ઢીંગુબેન સાથે લઈ આવ્યા છે એવી ગલુડું રમવા. ગલુડા સાથે રમવા મળ્યા છે અમારા ઢીંગુબેન અને પરાણે એને દૂધ પીવડાવવા માટે જીદ કરે છે. જો એને દૂધ ભરી દીધું, રોટલી ચોળી દીધી છે, તોય સાલું ખાતું નથી. ઢીંગુબેન રિહાણા, રિહાન ગયા પાછા બારા, બારા જઈને પાછા આવ્યા તો તેને તેડી લીધું. તેડીને પાછું મનાવ્યું કે ખાઈ લે, દૂધ ખાઈ લે, રોટલી ખાઈ લે, દૂધ પી લે, નકર બહાર મૂકી આવું છું. તો બહાર એને નથી જવું, પાછું લઈને ઘરમાં આવી બબુ. જો એને કુંડી દેખાડી પાણીની, ખાઈ લે નકર નવરાવી દે. તો પાછી લઈને આવી છે ખવડાવવા માટે. હાલ હવે તું ખાઈ લેજે, નકર હવે તારો વારો પડી જશે. જો હવે નહીં ખાને તો મારી મારીને ધોકાઈ નાખશે અમારે બબુ તને. તો એ મૂંઝાઈ ગયું. તો એને બબુ મનાવવા બેઠી અને રોટલી દૂધ ચોળેલું એને મનાવે છે કે તું ખાઈ લે. તો આવા નાના નાના ગલુડાને કેમ મનાવવા ખાવા, તોય ખાતું નથી. અમારે બબુબેન એને પરાણે ખવડાવે છે, એલા ખાઈ લે ખાઈ લે. તો બબુબેન કીધે માનતું નથી. જો પાછું ઢોળ્યું હોતન, હવે કે છે ખાઈ લે નકર બધું જ ફેંકી દે બહાર. તો પછી ખાવા મીણ્યું હોતન તો માની ગયું બબુ કીધે. ગલુડું પણ એની જેવું છું, નાનું એવું અને રમકડું જ છે. અમારે રમકડું છે બબુ અને ગલુડું રમકડું છે. તો થોડુંક દૂધ પીને પાછું હંતાઈ ગયું ગાડી આડું. હવે શું કરવું? તો બબુબેન વિચારમાં મીણ્યા, વિચારીને પાછા જોવે છે ક્યાં હંતાઈ ગયો. બબુ કે છે આવું ગલુ ગલુ એમ કે છે, જો તોય બહાર આવતું નથી. હવે હાલ બહાર આવી જા, આવી જા, નકર પાછી હોટી લાવું છું. હાલ. બબુબેન ખીજાણા એને, જો ખીજાય છે તોય નથી બહાર આવતું. હવે એ કે છે પપ્પા બહાર નથી આવતું, શું કરું? એટલે મેં બોલાવ્યું ગલે ગલે ગલે, તો ગલુડું બહાર આવ્યું. બહાર આવ્યું તો પાછું બહાર આવ્યું જવા કરે છે. તો અમારે ઢીંગુબેને પાછું ગલુડાને જો તેડી લીધું, એ લાવ્યા તેડીને પાછા હો. જો તેડીને બહાર દેખાડે છે, બહાર જવું છે કે અંદર આવવું છે? ગલુડું કે છે બહાર નથી જવું મારે. તો ઢીંગુ પાછી અંદર લઈને આવી ગઈ છે ગલુડું. હજી થોડુંક ખવડાવવાનું બાકી રહી ગયું છે, તો આજ તો એને ખવડાવે પાર છે. દૂધ ને રોટલી ચોળીને એને ખવડાવ્યા વગર જવા નથી દેવાનું. તો ગલુડું પાછું રીસાન ભાગી ગયું છે. હવે કે મારે બહાર જવું જ છે. તો ઢીંગુ કે છે આજ તો હું તને જવા જ નથી દેવાનો. આજ જ્યાં સુધી દૂધ ને રોટલી ખાઈ નહીં લે ત્યાં સુધી હું તને મેકીશ નહીં. જો પાછું લાવી ઢીંગુ અમારે ગલુડાને, એટલે આજ તો એને ખવડાવે પાર જ છે. કા ગલુડું ખાશે કા માર ખાશે, કા દૂધ રોટલી ખાઈ લે કા માર ખાઈ લેજે, શું કરવું છે તારે વિચારવાનું છે. પાછું ગાડી હેઠે હંતાઈ ગયું છે. તો બબુ બોલાવે છે હાલ પાછું બહાર જલ્દી આવી જા, હાલ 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 જલ્દી આવી જા. તો એ આવતું નથી ને હંતાકલો દા રમવા મીણ્યું છે એની હારે. લે આવું ગલુડું કાંઈ તોફાની હોય, ઘડીકમાં રીસાઈ જાય છે, પાછું આવી જાય છે. હવે બબુ સાથે રમવા મીણ્યું છે ધીમે ધીમે, એને પાછી દોસ્તી થઈ ગઈ. જો ખીજાણું છે તો નખ મારી દીધો છે.